ભરૂચ હોટલ જિંજરમાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ વેલફેર ફાઉન્ડેશન થ્રી-એની તૃતીય ફેડરેશન કાઉન્સિલ મીટિંગ મળી. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચના યજમાન તથા ફેડરેશન પ્રમુખ અનિલ રાવલના નેતૃત્વમાં બેઠક યોજાઈ, જેમાં president Mrunal Kapadia, central special committee members, unit directors, officers, ફેડરેશનના પૂર્વ પ્રમુખ, કાઉન્સિલર્સ તથા ભૃગુ સાહેલીના મેમ્બર્સ ઉપસ્થિત રહ્યા. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ તથા ભૃગુ સાહેલીના નવા મેમ્બર્સને પિન અને કીટ અર્પણ કરીને આવકારવામાં આવ્યા અને એવોર્ડ ફેલિસિટેશન તથા નવા પ્રોજેક્ટ અંગે માર્ગદર્શન અપાયું.
આ મિટિંગનો હેતુ એવો હોય છે કે આટલા સમય દરમિયાન જે કોઈ પ્રોજેક્ટ કરવામાં આવ્યા અને જે કંઈ પ્રોજેક્ટ ભવિષ્યમાં કરવામાં આવવાના છે તેને લેખાજોખા અને ભવિષ્યમાં સારું કઈ રીતે કરી શકાય અને સામાન્ય માણસને કઈ રીતે મદદરૂપ બની શકાય એ વિશેની ચર્ચા માટે આ કાઉન્સિલ મિટિંગ રાખવામાં આવે છે, જેનું આયોજન આજે ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું.